એક સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગ પતાવીને પાંડુરંગ જ્યારે પરત ફર્યા ત્યારે મન તેમનું વ્યથાથી વ્યગ્ર હતું, અશાંત હતું. એમની રાહ જોઈને બેઠેલા સહપાઠીઓએ જ્યારે કારણ પૂછ્યું તો જવાબમાં એમના મોઢામાંથી તૂટક તૂટક શબ્દો બહાર પડવા લાગ્યા. આ તે વળી કેવા રિવાજ? આજ આપણી ભવ્ય દિવ્ય પરંપરા? માણસ માણસ વચ્ચે ભેદભાવ કરનારી? પેલો રઘોબા કેવો ઉદ્ધતાઈથી પતરાળા ફેંકતો હતો. એમના સહપાઠીઓને એમાંથી કાંઈ સમજાયું નહીં, પણ તેમ છતાં વચ્ચે કોઈ જ કંઈ બોલ્યું પણ નહીં. પાંડુરંગે કહેવા માંડ્યું, જમનારા ઉઠ્યા. બધાને ખૂબ આગ્રહ કરવામાં આવ્યો હતો. આગ્રહ કરવામાં રઘોબાએ આગળ પડતો ભાગ લીધો હતો. ના ના કહેનારાઓને તે આગ્રહ કરી કરીને લાડુ પીરસતો જતો હતો. પણ જમીને તૃપ્ત થયેલા લોકો પરાણે પીરસાયેલું પડતું મૂકીને ઉઠી જતા હતા અને બહાર મંદિરની બહાર ભૂખથી પીડાતા અને થોડુંક અન્ન મળવાની આશાએ ટળવળતા દીન યાચકો ઊભા હતા. મેં બહાર જઈને જોયું તો તે બિચારા બૂમો પાડી પાડીને અન્ન માંગી રહ્યા હતા. હું તે દ્રશ્ય જોઈ શકતો ન હતો. રઘોબા તેમને તૃપ્ત કરી રહ્યો હતો, તેમના પર એંઠા પતરાળા ફેંકીને. એ એંઠા પતરાળામાંથી એંઠું મેળવવા માટે તેમની વચ્ચે શેરીના કૂતરાની જેમ ઝપાઝપી થતી. જો કોઈ પગથિયા નજીક આવતું તો રઘોબા બરાડી ઉઠતો, એ પગથિયા ચડતા નહીં, પગથિયું ચડ્યા તો તમારી ખેર નથી. આવું કહીને તે ફરી પાછા એંઠા પતરાળા તેમના પર ફેંકતો. એક અન્ન એંઠું મૂકે અને બીજું તેના માટે તલસે. આ કેવો ન્યાય? એક તરફ વધારે પડતું જમીને મહેમાનો અંદર આડા પડ્યા હતા, જ્યારે બીજી બાજુ અન્નના એક એક કણ માટે પડાપડી કરતા માણસો બહાર હતા. એ બધું જોઈને મને અતિશય પીડા થતી હતી. પોતે છાંડેલું જૂઠણ કોઈ બીજું ખાશે તેમાં કોઈને કંઈ જ અજુગતું કે શરમ જેવું લાગતું ન હતું. કોઈને પણ તેનું જરાય દુઃખ થતું ન હતું. બધા કેવા ટેવાઈ ગયા છે. મારાથી તો જરાય સહન થતું ન હતું. તે સમયે મને તે યાચકોને કહેવાનું મન થતું હતું કે ભલે ભૂખે મરી જવાય, પણ આમ ફેંકેલું કોઈનું એંઠું ખાતા નહીં. કોઈના જૂઠણથી આપણા શરીરનું પોષણ કરાય નહીં. પણ હું કંઈ બોલ્યો નહીં. અમારા અન્નાને પણ આવી રૂઢિઓ બદલવી હતી, પણ તેમ કરવું એકદમ શક્ય નથી તે તેઓ જાણતા હતા. તેઓ મને હંમેશા કહેતા, સેંકડો વર્ષોથી મૂળ ઘાલીને પડેલી રૂઢિઓને જડમૂળથી ઉખેડી નાખવા માટે સમય લાગશે. હજી એ સમય પાક્યો નથી એમ સમજીને હું ચૂપ રહ્યો. ત્યાં ઝાઝું રોકાવું મારા માટે અશક્ય થઈ પડ્યું હતું, તેથી હું તરત જ પાછો ફર્યો. થોડી વાર બધા શાંત રહ્યા. પાંડુરંગની વાત સાંભળીને બધાના મનમાં વિચારો ગતિમાન થયા હતા. આવા ક્રૂર રીતિ રિવાજો દૂર કરવામાં આપણે એકલા કંઈ જ કરી શકીએ નહીં એમ દરેકને લાગ્યું. ત્યારે પાંડુરંગ મનમાં કંઈક દ્રઢ નિશ્ચય કરીને કહી રહ્યા હતા, હું આવા બધી સમાન કુરિવાજોને જડમૂળથી ઉખેડી નાખીશ અને તેની જગ્યાએ એક નવો સમાજ ઊભો કરીશ. પોતાના મનની એ વાત ત્યારે તેમણે કોઈને કહી નહીં. મનની વાત બધાને કહી દેવાનો તેમનો સ્વભાવ ન હતો, તેથી તે શાંત રહ્યા. થોડીવાર પછી પુરુષોત્તમ બોલ્યો, સમય જતાં આવા રૂઢિ રિવાજો બદલાશે ખરા, પણ આપણે એકલા તો હાલ શું કરી શકીએ? પછી તે વિષય પર ચર્ચા અટકાવવા કાળેએ પાંડુરંગને કહ્યું, ચાલ નદીએ જઈ આવીએ, તારું મન શાંત થશે. પાધીએ પણ કહ્યું, અમે તારી જ રાહ જોઈને બેઠા હતા, ચાલને ખૂબ દુબાકા મારીશું. પાંડુરંગે નકારમાં માથું ધૂણાવતા કહ્યું, તમે જઈ આવો. કાળેએ કહ્યું, એમ કેમ જઈએ? અત્યાર સુધી અમે તારી જ રાહ જોતા બેઠા હતા, તારા વિના અમે ક્યારે જઈએ છીએ? પાંડુરંગે કહ્યું, તે ખરું છે, પણ આજે તો મારાથી નહીં જવાય, મારું મન ઠેકાણે નથી. તેથી જ તો તને નદીએ આવવાનું કહીએ છીએ. પાણીમાં પલળીશું, નાહીશું, મસ્તી કરીશું એટલે તારું મન શાંત થઈ જશે. નહીં થાય પાધ્યે, આવા ભૌતિક ઉપાયોથી મારું મન શાંત નહીં થાય. તમે જઈ આવો, મારા કારણે તમારો સમય ન બગાડો. જલ્દી જાઓ, નહીંતર વળતા મોડું થશે. અનિચ્છાએ તેઓ પાંડુરંગ વિના નદીએ જવા નીકળ્યા. ઉત્તરમાં ગાંગલ આજોબાના ઘર પાસે થઈને તેઓ આગળ વધ્યા ત્યાં સુધી પાંડુરંગ તેમને જોતા બેસી રહ્યા. તેઓ દેખાતા બંધ થયા કે તરત તેમના મનમાં પહેલાના વિચારો શરૂ થયા. ફરી તેમની નજર સામે રઘોબા દેખાવા માંડ્યો. વ્યથામાં ને વ્યથામાં અજાણતા જ તે ત્યાંથી ઉઠ્યા. પગરખા પહેરીને બહાર નીકળી ઝટપટ શિવાલયની દિશામાં ચાલવા લાગ્યા. દેશમુખનું ઘર વટાવીને તે ડુંગરના રસ્તે ચડ્યા. થોડી જ વારમાં તે ડુંગરની તળેટીમાં આવી પહોંચ્યા. ત્યાંથી ડુંગર પર જતો રસ્તો કાચો હતો. પાંડુરંગે માથું ઊંચું કરીને ડુંગરની ટોચ તરફ જોયું. પછી મનમાં જ બોલ્યા, જોજે, હમણાં જ તને સર કરું છું. સમાજમાં ચાલી રહેલા અયોગ્ય રીતિ રિવાજો જોઈને તેમના મનમાં જ્યારે તોફાન ઉઠતું ત્યારે તેમને એકાંત જોઈતું, તેથી એ ડુંગર પર જઈને બેસતા. અત્યારે પણ ડુંગર ચડીને ત્યાં એક ઝાડના છાંયડામાં એક પથ્થર પર તે બેઠા. સૂર્ય ત્યારે પશ્ચિમમાં નમ્યો હતો. પાંડુરંગે ત્યાંથી ચારે બાજુ નજર ફેરવી. ડુંગરની બીજી બાજુએ વચ્ચે ધાવીર ગ્રામ દેવીનું મંદિર દેખાતું હતું. મંદિરના શિખર પરનો નાનો કળશ તડકામાં ચમકી રહ્યો હતો. તેની પાછળ ઉત્તર દિશામાં દૂર સર્પાકારે વળીને વહેતી કુંડલિકા નદીનું પાત્ર ઝાંખું ઝાંખું દેખાતું હતું, પણ ડુંગરની પૂર્વ દિશામાં કુંડલિકાનું પાત્ર સ્પષ્ટ દેખાતું હતું. એના પરનો પથ્થરનો પુલ ઉપરથી સાવ નાનો દેખાતો હતો. નદીમાં દેખાતા ખડકો માથા ઊંચા કરેલા બેટ જેવા દેખાતા હતા.
જાણે નદીના પાણીમાં મહાકાય કાચબા. કુદરતી સૌંદર્યથી આસપાસનું વાતાવરણ ભર્યું ભર્યું હતું. બધે જ લીલીછમ ઝાડી હતી. તેમની વચ્ચે વચ્ચે નળિયાના છાપરાવાળા ઘરો જાણે પોતાનું અસ્તિત્વ દર્શાવવા માટે ડોકિયા કરતા હોય તેમ ભાસતું હતું. તે આખા મનમોહક પરિસર પર નજર ફેરવતા ફેરવતા પાંડુરંગ મનમાં બોલી રહ્યા હતા, કેવું સુંદર છે મારું આ ગામ, સ્વર્ગથી પણ ચડિયાતું. ગગનમ ગગનાકારમ સાગર સાગરોપમઃ. પણ આ દેશમાં પ્રચલિત અયોગ્ય રૂઢિઓ મારા આ સુંદર ગામમાં કેમ પડાય છે? ખરેખર સંસ્કૃતિને શું અભિપ્રેત છે તે જાણવું ન જોઈએ? જે મહાન ગ્રંથો અને પવિત્ર પરંપરાનો વારસો આપણને મળ્યો છે એ ગ્રંથોમાં તો ક્યાંય ભેદભાવ બતાવ્યા જ નથી. ખરું જોતા તો પ્રત્યેક માનવ એટલે પરમાત્માએ પોતાની અલૌકિક અને ઉચ્ચ પ્રતિભા શક્તિ કામે લગાડીને ઘડેલું સુંદર શિલ્પ છે. આ શિલ્પ તૈયાર કરવામાં એણે પોતાની સંપૂર્ણ સૌંદર્ય શક્તિ કામે લગાડી દીધી છે. આખી માનવજાત તેણે જ નિર્માણ કરી છે, છતાં માણસોએ જ આપસમાં ભેદભાવ ઊભા કર્યા છે. ભાઈ ભાંડુ જેવા લોકોને અસ્પૃશ્યો કહીને દૂર ઠેલવાના, ઘરોમાં તો નહીં જ, પરંતુ તેમને મંદિરમાં પણ જવા દેવાના નહીં. તો પછી મંદિરો શા માટે છે? કોના માટે છે? માત્ર હરિકીર્તન સાંભળવા માટે જ છે? જો એવું હોય તો મંદિરો ચોક્કસ નિરુપયોગી છે. ધર્મગુરુજનો ફક્ત વિચાર માંડે છે. વિચાર માંડવાથી, ઉપદેશ કરવાથી કે માત્ર ગ્રંથ લખી નાખવાથી સમાજમાં કોઈ પણ પ્રકારે ક્રાંતિ લાવી શકાશે નહીં. એના માટે તો કંઈક બીજું જ કરવું પડશે. છેવટના માણસ સુધી પહોંચવું પડશે, એને વિચાર આપવો પડશે. આ પ્રમાણે વિચાર કરતા ઘણીવાર તે બેસી રહ્યા. હંમેશ તેમનું આવું જ વિચારમંથન ચાલ્યા કરતું. આપણે અવશ્ય કંઈક કરવું જોઈએ એમ તેમને લાગતું, પણ ચોક્કસ શું કરવું જોઈએ તે તેમને સૂઝતું નહોતું. માત્ર તેની આછી રૂપરેખા ધીમે ધીમે તેમના મનમાં આકાર લઈ રહી હતી. ભવિષ્યમાં ભગવાન તેમના હાથે એક મહાન પુનરુત્થાનનું કાર્ય કરાવવાના છે તેવા તેમના પરદાદાના વિધાનની સ્મૃતિ તેમના મનમાં સતત જળવાઈ રહી હતી. વિચારમગ્ન અવસ્થામાં જ તે પથ્થર પરથી ઊભા થયા. તેમણે ચારે બાજુ નજર ફેરવી. સૂર્યાસ્ત થવાનો સમય થઈ ગયો હતો. પક્ષીગણ પશ્ચિમ દિશામાં ઉડ્ડયન કરી રહ્યું હતું. ડુંગર પરના હનુમાનજીના દર્શન કરીને તે ડુંગર ઉતરવા માંડ્યા. નીચે આવ્યા પછી તેમના પગ ઘરની દિશામાં ન વળતા ભુવનેશ્વર મંદિર તરફ વળ્યા. તે ભુવનેશ્વર મંદિરે પહોંચ્યા ત્યાં સુધીમાં સાંજ થઈ ગઈ હતી. ત્યાંનું વાતાવરણ શાંત ગંભીર હતું.
મંદિરના ગર્ભગૃહમાં પણ તેવી જ શાંતિ છવાયેલી હતી. પહેલાં તેમણે મહાદેવજીના દર્શન કર્યા. વડદાદા પાંડુરંગ પંતે જ્યાં દેહત્યાગ કર્યો હતો તે ખૂણાને પ્રણામ કર્યા. પછી મંદિરની પાછળ આવેલી તેમની સમાધિ પાસે જઈને બેસી ગયા. સમાધિ પર માથું ટેકવીને તે ઘણો સમય ત્યાં તે જ અવસ્થામાં બેઠા રહ્યા. પછી સમાધિ પરના પવિત્ર પદ ચિહ્નો પર નજર ઠેરવીને તે મનોમન બોલવા લાગ્યા, ભવિષ્યમાં મારે મોટું કાર્ય કરવાનું છે તે હું જાણું છું. મારા હાથે તે કાર્ય તમે જ કરાવવાના છો. સમાજમાં પ્રચલિત કુરિવાજો તો હું દૂર કરીશ જ, પણ સમાજના પછાત અને પીડિત વર્ગના મારા બાંધવોની પ્રેમથી સહાયતા કરીશ. તેમને ઉન્નત જીવન જીવવાનો માર્ગ બતાવીશ. તેમને સન્માનપૂર્વક જીવતા શીખવીશ. તેમને સુસંસ્કૃત બનાવીશ. અન્ના કહેતા કે મને આ કાર્ય કરવાની શક્તિ અને સ્ફૂર્તિ અહીંથી જ મળશે. આ પ્રભુ કાર્ય છે અને પ્રભુ માટે જ મારે કરવાનું છે. તેથી હવે પછી હું મારા માટે કંઈ જ કરીશ નહીં. હવે હું જે કંઈ પણ કરીશ તે સમાજ માટે જ કરીશ. તે કરી શકું તે માટે મને આશીર્વાદ આપો. પછી તેમણે સમાધિ પરના પદચિહ્નો પર ફરી માથું ટેકવ્યું અને પછી થોડો સમય ધ્યાનસ્થ અવસ્થામાં ત્યાં જ બેસી રહ્યા. તે સ્થિતિમાં કેટલો સમય વીતી ગયો તેનું તેમને ભાન રહ્યું નહીં, પણ તે સમાધિમાંથી એક તેજસ્વી પ્રવાહ બહાર નીકળીને તેમનામાં સમાઈ જતો હોય તેવો સ્પષ્ટ અનુભવ તેમને થયો. થોડા સમય પછી તેમણે આંખો ખોલી. તેમની આંખોમાં નવું તેજ આવી ગયું હતું. તેમની આંખોની તેજસ્વીતા જોનાર ત્યાં કોઈ જ નહોતું, પરંતુ પાંડુરંગનું મન શાંત થઈ ગયું હતું. વિચારોના વમળો સમી ગયા હતા. એમને જે જોઈતું હતું તે મળી ગયું હતું. તે ત્યાંથી ઉઠ્યા. પાછા ફરતા તે મનોમન કહી રહ્યા હતા, ફરી કંઈ જોઈતું હશે ત્યારે હું અહીં જ આવીશ. અહીંથી જ મને પ્રેરણા શક્તિ મળશે. ભલે હું ગમે ત્યાં હોઈશ, પણ દિવ્ય શક્તિ પ્રાપ્ત કરવા હું અહીં જ આવીશ. સામાજિક પુનરુત્થાન કરવામાં જ એ શક્તિનો ઉપયોગ કરીશ. કોઈની પણ પાસે હાથ ફેલાવીશ નહીં, કોઈનું મન દુભાવીશ નહીં. મારા શરીરમાં પ્રાણ હશે ત્યાં સુધી લોકકલ્યાણના જ કાર્યો કરીશ. હું મારા કાર્યમાં સફળ થાઉં તેવા મને આશીર્વાદ આપો, આશીર્વાદ આપો. એકાએક તેમને તેમની આસપાસ મંગળવાદ્યોનો નાદ થઈ રહ્યો હોય તેવો આભાસ થયો. પણ તે પવિત્ર ધ્વનિ બહારનો નહોતો, પણ અંતર્યામીનો હતો. એ નાદના સથવારે તે પાછા ફરી રહ્યા હતા, વિચારોના વમળોનો ભાર ઓછો કરીને અને અલૌકિક પ્રેરણા શક્તિનું પોટલું પીઠ પર વહીને. તો પાછા મળીશું આવતા રવિવારે તેજસ્વી આ મહાપુરુષના એક નવા જીવન પ્રસંગ સાથે. ત્યાં સુધી રાધે રાધે.